સુરતમાં આર્થિક રીતે નબળા ઘર વિહોણા પરિવારોને ગરીબી ધોરણે સરકાર દ્વારા આવાસ ફાળવવામાં આવે તે માંગ સુરત કલેક્ટરને કરાઈ છે. આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં લોકો જોડાવા પામ્યા હતા. સુરતમાં અનેકો લોકો ઘર વિહોણા બન્યા છે, ત્યારે સુરત કલેક્ટરને સામાજિક આગેવાન દ્વારા જણાવાયું હતું કે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં રહીને છૂટક મજૂરી કામ કરી જીવન નિર્વાહ કરતા આર્થિક રીતે નબળા ઘર વિહોણા લોકોને પોતાનું ઘર ન હોવાથી જીવન જીવવામાં અસહ્ય તકલીફોથી પીડાવવું પડે છે, જેથી તેઓને સરકાર દ્વારા આવાસ ફાળવવામાં આવે તે માંગ કરાઈ હતી. સાથે તેઓ પાસે ઘર ન હોય સરકારની કોઈ યોજનાનો લાભ પણ મળતો ન હોય તેમ પણ કહ્યું હતું.
મારું નામ વિલાસબેન દેવી પૂજક છે. અમે બંબા ગેટથી આવ્યા છે, અમરોલી આપણે ફાયર સ્ટેશનની સામે. અમે આટલા વર્ષથી રહે છે, કેટલી તકલીફ વેઠીએ છે, મચ્છરા છે, કોઈ પાણીની સુવિધા નથી, અમારે ઘરની સુવિધા નથી. એટલે સરકારને અમે માંગણી કરવી છે કે અમને આવાસમાં ઘર આપો, ગમે ત્યાં અમને આપો રહેવા માટે. અમે આ દુઃખ ઝેલવી છીએ, પણ બધી બહેનો ઝેલે છે, એટલે હું બધી બહેનોની એ જ ઈચ્છા છે કે અમને ઘર આપો. કમસે કમ 100-150 બહેનો છે અહીંયા કણે. હા, 150-200 હશે. અમે 15 વર્ષથી 20 વર્ષથી ત્યાં રહ્યા છે, પણ કોઈ અમને આવ્યું નથી, કોઈ સરકારી લાભ ત્યાં કણે અમને પૂછવા કે અમારી સહાયતા લેવા કોઈ આવતું નથી ત્યાં કણે. એટલે સરકારને અમે એ કહીએ છીએ કે અમે ભારતમાં રહેવી છીએ તો અમે બી માણસ એવી, અમારું બી તમે જાણકારી લો, અમને ઘર બાર આપો, બધું આપો. અમે બી રહે છે, બધું આપીએ છીએ, એવું નથી. અમારા નાના નાના છોકરા છે, કેટલા કેટલા વર્ષોથી અમે રહીએ છીએ ત્યાં કણે ઝૂંપડપટ્ટીમાં, પણ કોઈ લાભ અમને નથી મળતો.
સુરતમાં અલગ અલગ વિસ્તારોમાં રહેતા 150થી 200 લોકોએ કલેક્ટરાલય પહોંચી આવાસ ફાળવવાની માંગ કરી છે. Bureau report, G 24 news.